તો botad તાલુકા ભાજપના મહામંત્રીએ રૂપાલા અને ક્ષત્રિયોના વિવાદનો સુખદ અંત લાવવા માટે અપીલ કરી છે. રૂપાલા વિવાદ મામલે મોવડી મંડળ સુખદ અંત લાવે તેવી રજૂઆત કરવામાં આવી. રૂપાલાના નિવેદનને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે botad તાલુકા ભાજપના મહામંત્રીનું રાજીનામું. ક્ષત્રિય સમાજ પર આપેલા નિવેદન મામલે વિજય ખાચરે રાજીનામું આપ્યું છે. પાળિયાદમાં જાહેર કાર્યક્રમ દરમિયાન રાજીનામું ધરી દીધું છે. રૂપાલા અને ક્ષત્રિયોના વિવાદનો સુખદ અંત લાવવા માટેની અપીલ કરી.
હું botad તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું, કારણ કે જ્યાં સુધી આજે પ્રશ્ન ચાલે છે રૂપાલા સાહેબનો ત્યાં સુધી પતે નહીં, ત્યાં સુધી એનું હું એવું ઈચ્છું છું એનું સુખદ સમાધાન આવે અને વહેલી તકે એનું સુખદ સમાધાન આવે. અને ભાજપના મોવડી મંડળને હું પ્રાર્થના કરું છું કે આના માટે કંઈક પ્રયત્નો કરે.
તો બનાસકાંઠા ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ પ્રચાર કર્યો છે. વા વિસ્તારમાં ચોખાની ઉછામણી અને ઢોલ વગાડીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. રેખાબેનના સ્વાગતમાં ગાવામાં આવ્યા પરંપરાગત ગીતો. લોકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળતા રેખાબેન પણ ભાવુક થઈ ગયા હતા.